Gandhinagar ખાતે ખેતી બેંકની વાર્ષિક સાધારણ સભા યોજાઈ હતી. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં એજીએમની શરૂઆત કરવામાં આવી હતી. મંત્રી જગદીશ વિશ્વકર્મા, સહકાર સેલના કન્વીનર હાજર રહ્યા હતા. ઇફકો ચેરમેન દિલીપ સંઘાણી સહિત આગેવાનો પણ હાજર રહ્યા. ખેતી બેંક એજીએમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે કાર્યક્રમમાં અમને કહેવાયું ઋણ સ્વીકાર, ઋણ સ્વીકાર જેવું અમારા માટે કંઈ ન હોય. અમારું કામ કામ કરવાનું છે. ખેડૂતો માટે કામ હોય તો કરવાનું જ હોય. સહકાર ક્ષેત્રે નવી દિશા મળી છે. ખેતી બેંકે ઉદાહરણરૂપ કામ કર્યું છે. ખેતી બેંક ત્રણ વર્ષથી ઝીરો ટકા એનપીએ ધરાવે છે.
મને કીધું કે ઋણ સ્વીકાર. મેં કહું, અમારે ઋણ સ્વીકાર હોય નહીં, અમારે અમારા ફરજના ભાગરૂપે કામ કરે જવાનું હોય અને આ તો ખેડૂતો માટેનું હોય, એમાં અમારે બહુ લાંબો વિચાર નહીં કરવાનો. ખેડૂતને લાભ જેમાં થતો હોય એમાં અમારી તૈયારી હોય ક્યારે માટે. તેમાં પણ ગુજરાતની સહકારી બેંકને સમગ્ર દેશમાં ઉદાહરણરૂપ કામ કર્યું છે. રાજ્યના ખેડૂતો માટે ખેતી બેંક વિશ્વાસનું પ્રતીક બની છે. ભારતની તમામ ખેતી બેંકમાં આપણી ખેતી બેંક એક જ એવી બેંક છે જે છેલ્લા ત્રણ વર્ષથી ઝીરો ટકા એનપીએ ધરાવે છે.
આપણી ખેતી બેંકની અને ગુજરાતની દીકરી એવી નિરમા ઠાકોર, નિરમા ઠાકોર આની વાત મને આપણા સાંસદ શ્રી રાજ્યસભાના મયંકભાઈએ મને જાણ કરેલી. એને એનું બાવડું પકડ્યું. આજે ખૂબ મોટી ટ્રેનિંગમાં જાય છે. આપ આપ સૌની સમક્ષ એ દીકરીને આપણે અહીં બોલાવેલ પણ છે અને આગામી દિવસોમાં બહુ ટૂંક સમયમાં એ દીકરી રશિયા રમવા જઈ રહી છે અને એને ખેતી બેંક મોકલી રહી છે રશિયા. આપણે મારે તમારા સૌના પણ આશીર્વાદ જોઈએ છે. માનનીય મુખ્યમંત્રી શ્રી અને ડાયસ પર બિરાજમાન સર્વે મહાનુભાવોના નિરમા માટે આશીર્વાદની જરૂર છે અને સાથોસાથ આપ સર્વને પણ મારી પ્રાર્થના છે કે નિરમા સફળ થાય અને આપણા સૌનું નામ રોશન કરે એવી એની પાસે આપણે આશા રાખીએ છીએ. દેશ દેશનું સૌથી મોટું ગૌરવ, ભૂપેન્દ્રભાઈ, આપને કહેતા મને ખૂબ મોટો આનંદ થાય છે કે આપે જો સ્કીમ મંજૂર ના કરી હોત તો ગુજરાતની માત્ર આખા દેશની અંદર એક આપણી ગુજરાતની ખેતી બેંક એવી છે કે જે ઝીરો એનપીએ બેંક છે અને એ માત્ર આપને આભારી છે અને આપને કારણે અમને ગૌરવ મળ્યું છે. પણ આપણે મક્કમતાથી જે નિર્ણય લીધા ખેતી બેંક માટે થઈને, એને કારણે માત્ર બાર ટકાની સરળ વ્યાજથી રિકવરી, હપ્તાવાળી લોન, અરે હપ્તાવાળી રિકવરી જે મંજૂર થઈ એને કારણે આજે અમારા ખેડૂત ભાઈઓ પણ સમૃદ્ધ છે. આજે પરિસ્થિતિ એવી થઈ હતી કે અમારે ત્યાં માત્ર લાખ રૂપિયા લીધા હોય અને પૈસા ના ભરી શક્યા હોય, એને સરકારની યોજનાના જો ત્રણ લાખ રૂપિયા વગર વ્યાજના લેવા હોય તો એ ભરી નહોતા શકતા. એને કારણે બધાએ સરળ યોજનાની અંદર પૈસા ભરી જમીન છોડાવી અને સરકારની યોજના ત્રણ લાખ જે વગર વ્યાજની લોન મળે છે એમાં પણ એ લોકો લાભ લઈ શક્યા.